બોપલમાં પાંચસો રૂપિયા ઉછીના ન આપનારા પર જીવલેણ હુમલો. હુમલો કરનારા અગિયાર ઘરઘાટીની ધરપકડ. શેલા વિસ્તારમાં આવેલી સ્કાય સિટીના મકાનોમાં ઘરઘાટીનું કામ કરતા યુવકે ઘરઘાટી મિત્રને ઉછીના પાંચસો રૂપિયા નહીં આપતા અગિયાર જણે ભેગા મળી ઘરઘાટી યુવક પર હથિયારોથી જીવલેણ હુમલો કર્યો હતો. સ્કાય સિટીમાં જ ઘરઘાટી પર થયેલા હુમલાની આ ઘટનાથી રહીશોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. જો કે બોપલ પોલીસે પણ ગણતરીના કલાકોમાં જ તમામ હુમલાખોરોને ઝડપી લીધા હતા. રાજસ્થાનના ડુંગરપુરના રહેવાસી અર્જુનલાલ સોમાજી નનોમા ઉ દશાંશ ત્રણ શૂન્ય શાંતિપુરા ખાતે ઓરડીમાં એ છે અને શેલાના સ્કાય સિટીમાં આવેલા મકાનોમાં ઘરઘાટીનું કામ કરે છે. સત્તાવીસ માર્ચ રાતે આઠ વાગ્યે અર્જુનલાલ કૌટુંબિક સાળા ગણેશભાઈ મીણા સાથે સ્કાય સિટી જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં યોગેશ મીણા અને રાહુલ સરપોટા તેની પાસે આવ્યા હતા અને તેની પાસે પાંચસો રૂપિયા ઉછીના માગ્યા હતા. જો કે અર્જુનલાલ પાસે પૈસા નહીં હોવાથી તેણે ના પાડતા બંનેએ તેની સાથે ઝઘડો કરી મારામારી કરી હતી. લગભગ અડધો કલાક બાદ યોગેશ અને રાહુલ અન્ય નવમી દસ માણસોને લઈને સ્કાય સિટી પહોંચ્યા હતા અને અર્જુનલાલને રોકીને તેની સાથે ઝઘડો કર્યો હતો. જ્યારે તે લોકો પાસે લાકડાના દંડા, પ્લાસ્ટિકની સ્ટીક, ધોકા સહિતના હથિયારો હોવાથી તેમણે અર્જુન પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાના પગલે સ્થાનિક રહીશો ભેગા થઈ જતા તમામ હુમલાખોર ત્યાંથી ભાગી ગયા હતા. આ હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા અર્જુનલાલને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. આ અંગે તેમણે બોપલ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે બોપલ પોલીસે ગુનો નોંધી સ્કાય સિટી પાસેના સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપી પ્રદીપસિંહ ભાટી, રાહુલ સરપોટા, વાસુદેવ નનોમા, જીતેન્દ્રભાઈ બરંડા, ભરતભાઈ રોક, યોગેશ મીણા, મંદેશ બરંડા, યોગેશ દાહમા, વિકાસભાઈ મીણા, રાજેન્દ્ર મીણા અને રાકેશ હડકમોરીને ઝડપી લીધા હોવાનું બોપલ પીઆઈ બીટી ગોહિલે જણાવ્યું હતું.